ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સ્વચ્છતા અભિયાન અને પ્લાસ્ટિક મુક્ત અભિયાનને જન આંદોલન બનાવવા આગવી પહેલ શરૂ કરી છે, જે અંતર્ગત હાથબ બીચ ખાતે પ્લાસ્ટિક મુક્ત બીચ અભિયાન યોજાયું હતું. દર મહિનાના છેલ્લા રવિવારે ભાવનગર શહેર અને જિલ્લામાં દરિયાકાંઠે સ્વચ્છતા અભિયાન હાથ ધરવાના સંકલ્પ અંતર્ગત સૌપ્રથમ કોળિયાકના દરિયાકાંઠે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ ઘોઘા તાલુકાના કુડા બીચ અને હાથબ બીચ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાનો દરિયા કિનારો પ્લાસ્ટિક મુક્ત બને તે માટે મંત્રીએ પોતાના જન્મદિવસે આ કાર્યક્રમની શરૂઆત કરી પ્લાસ્ટિક મુક્ત અભિયાન શરૂ કરાવ્યું હતું, જેમાં દર મહિનાના છેલ્લા રવિવારે ભાવનગર શહેર અને જિલ્લામાં દરિયાકાંઠે સ્વચ્છતા અભિયાન હાથ ધરવાના સંકલ્પ અંતર્ગત સૌપ્રથમ કોળિયાકના દરિયાકાંઠે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ ઘોઘા તાલુકાના કુડા બીચ અને હાથબ બીચ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત સૌ લોકોએ દરિયા કિનારા તેમજ પર્યાવરણની જાળવણી અને સ્વચ્છતા રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા. Report by Ejaz Sheikh, Bhavnagar.